તો ચલો મિત્રો, આજે અમારે બનાવવાના છે હેંદારા બુમલા અને હેંદારા બુમલા કે અમારી બાજુ. તો ચલો મિત્રો, આજે અમારે બનાવવાના છે તાજા બુમલા. આ ગઈકાલે છે ને અમે અંબર ફિશમાંથી લઈ આવ્યા હતા, એ તો કેટલા મસ્ત છે. તો એને છે ને અમે આંબલી નાખીને બનાવવાના છે. તો આંબલીને છે ને મેં લઈ લીધી છે વાટકામાં. જો આ પલાળવાનું બાકી છે હજી તો પાણીમાં. તો આ બુમલાને પહેલાં આપણે મસ્ત રીતના હમારી નાખીએ અને પછી તમને બતાવું. આ બુમલી, તાજી તાજી બુમલી.
થેલા ખાલી કરી દો.
તો આટલા બુમલાના ભીંગડા પડી પણ ગયા.
પીસરાજી પાડવાના છે.
એને પીસરા,
હમ.
આ બધી પીસરીયું પહેલાં ભીંગડા પાડી નાખીએ ને પછી પીસરિયું કાપી નાખીએ. ઇન્ડિયામાં હોય તો આપણે દાંતેરા આવેથી વહેલું છે, દાંતેરા આવેથી મોરીએ તો મસ્ત એ હોળાઈ જાય. હવે અહીંયા દાંતેરું તો નથી, છે દાંતેરું પણ ઓલામાં સ્ટોરમાં છે. હવે એમાં ઠંડીમાં કોણ કરે?
તમારે પણ ટાઈમ નહીં રહે.
તો જો આપણે છે ને તે આંબલી પલાળી દીધી છે. તો ચલો આ છે ને તે કાલે અમે બટાટા બનાવ્યા હતા. તો ભૂખો થઈ ગયો છે તો હું ખાઈ લઉં ગરમ કરીને.
ચંદુભાઈ,
ચંદુલાલ નહીં હોય ને, આ સાઈડ મૂકી દો.
ચંદુભાઈ દલાલ ક્યાં?
હા, ચંદુભાઈ, ચંદુલાલ જે હોય ફ્રીજમાં ના મૂકતી હા.
તો જો આવી રીતે એની પીસડી પાડી નાખવાની હાથેથી, ખાલી ખેંચીએ ને તો પીસડી ખડી જાય.
કેમ તને નાવા જવું? અહીંયાથી તો કોઈ નહીં. હા, જોઈ દે.
પીસડી પીસડી. તો ચલો પીસડાને બધી એને પડી જશે તો ફાઇનલ એક વખત હોરી લે, આઠ મારી લે તો ભીંગડા જે કંઈ હોય એ બધા આવી જાય. તો જો બોમ્બલા છે ને મોરાઈ ગયા છે. આ બીજા બોમ્બલા છે ને એ મોરીને મૂકી રાખ્યા, તો એ નેક્સ્ટ ટાઈમ પકાવી નાખ્યું, કારણ કે આ પછી જાજા થઈ જાય. અમે ખાલી ત્રણ જણા ખાવાવાળા છે તો ઇનફ છે અમારા માટે. તો છે ને પછી આને ઉકાળી બાફીને તો ખાઈ જજો મસાલો નાખીને,
એ ખુદ જ ખાઈશો ને, યાદ જ શક્તિ ઓછી છે ને.
એ તને ખવાય, શક્તિ આવે. તો આમાં લેમન નાખી દઈએ ને નમક નાખીને થોડીક વાર છે ને મેરિનેટ કરીને મૂકી રાખીએ, આંઠી દઈએ લીંબુમાં.
મોઢે બી લીંબુ નાખ્યું, નાક હવે સમકેશ નહીં.
ડોહો થઈ ગયો છે ને, ડોહો થઈ ગયો છે ને.
આ પાડી છે અત્યારે મેં
તો ચલો બધું મોરાઈ ગયું છે હવે.
એકદમ ભૂલી ગઈ.
ને આમાં પેલી આંબલી પણ ઘોરી નાખી છે.
ટાઈટલ પણ કર્યું.
આ
તો હવે તપેલું ચડાવી દીધું છે. હવે એમાં તેલ નાખીને હવે મસાલોને બધું હેકી નાખીએ. તો બુમલામાં છે ને સૂકી મેથી નાખવાની, વઘાર કરવાની.
બળી ગયું તેલ બહુ થઈ ગયું
તો તને પકાવતા આવડતું એટલે આ જો ઓલા કાળા ટકમણિયા બનાવી નાખે.
પણ તમે સાઈડમાં રહો તો મેં સમજી કાઢું મસાલો નાખો.
એટલે આ કાળા ટકમણિયા બનાવી નાખે. આ ડોબી છે, આ ડોબી ડોબીને ક્યાં આવડતું નથી.
ધોબી વાળા તમે સાઈડમાં ઊભો તો મેં નાખી છું ને.
જો મસાલો પણ ભરી ગયો, કાળો થઈ ગયો મસાલો પણ. હાલે આ કે બુમલા હું બનાવું? તે જો આ બુમલા બને, જો હારા બને ને તને બુમલા જેવી કરી નાખી મેં.
મેં કીધું કે મેં બનાવું, મેં તમને ટોપી મેં
હાલે બળી પણ ગયો તારો મસાલો. જો
શાખો તો ભરી ગયો છે મસાલો.
સાઈક છે.
હું ખાતી નથી ને આજે એટલે
આજે હું વાર છે? આજે બુધવાર છે ને તું ખાતી નથી એમ.
બીજું લસણ આ પાટું લસણ થી લસણની ચટણી ના બને.
તો જો હવે છે ને મસાલો બળી ગયો છે. તો આ બુમલામાં જો હારાવટ થાય તો સારું છે. બુમલા બગડ્યા ને તો એ બુમલો બની જાય.
એટલે મને પકાવતા જ આવડતું નથી એમ.
તે બુમલાનો મસાલો બારી નાખ્યો એટલે હું તને કેમ તને બનાવતા આવડતું નહીં. મેં બનાવતો તો બુમલા, તો તું કે હું બનાવું છું. ચાલ બનાવ તું. આલા બુમલા રાખ્યા જ ને એ હું બનાવવા.
એટલે તમે કેવા હું માંગો?
એ તને હું કહેવા હું માંગુ છું, તું આ બારી નાખીશ તો પછી હવે એમ કે જે આ મસાલો ડુંગળી પણ થોડીક વધારે થઈ ગઈ છે.
હાદી સેજ વધારે,
કઈ વધારે થઈ ગઈ બધી છે ને ઝીણી થઈ જાય, એમાં વટાઈ જાય.
કેમ કે આ છે ને આખી ડુંગળીના આખા બીમલાના હતા.
હા ભલે પાટું ઓછી કામ વધારે.
મેં સાડી પહેરી હતી તો તારે સાડી પહેરવી પડે ને. મેં સાડીના અંદર તો પહેરી.
તો જો હવે એની પાટિયામાં આ બુમલા બનાવવા માટે કરીને જો ડુંગળી કેટલી નાખી છે, આખી એકલી ડુંગળી જ દેખાય છે મારે. એટલે હવે છે ને એ તારે આ ખાલી ડુંગળી ડુંગળી ખાઈ લેવાની છે ને અમે બુમલા બુમલા અમે ખાઈ લેવું.
આ બધી વિડીયોમાં ખોટું કેવું બંધ કરી દેજો ને, બંધ કરી દેજો.
હું
કીધું કે હું વાસણ કરા, હજી મારો બીમલા નાખવાનો પકાવવાનો બાકી છે, તો આગળથી વાસણ લઈ લેતા કે હું વાસણ કરું છું નહીં. વાસણ કરશો મહિના હું કે
ઊંધું બોલ્યા આંટી.
પકાવવાનું મારે ને વાસણ મારે કરવાનું એમ કીધું ને માઈ.
હા, ઊંધું બોલ્યા. હા,
પકાવવાનું તારે ને વાસણ મારે કરવાનું.
તમે તમારા આઈતે લીધા, મેં કીધું ભાઈ કે વાસણ કરશે એમ.
તમારે તમારે ક્યાંનું ક્યાં.
ઓર્ડર કોને માર્યો?
હા, બરાબર છે. હું પકાવું તો તમારે વાસણ ધોવાનું.
હમ
ઓર્ડર કોને માર્યો? કાલો વાસણ કરી નાખો.
હમા ખાઈશ તો કઈ ડાઘ રહેવું જોઈએ નહીં.
આ તમે જીભ. તો જો હવે મસાલો છે ને આપણો હેકાઈ ગયો છે અને ડુંગળી પણ હેકાઈ ગઈ છે. તો હવે એમાં નાખી દઈએ બુમલા.
હું તને કહી દઉં ને, બે યાર, મગજ કામ નહીં કરતું.
તો જો છે ને અમે ગણેશમાંથી લઈ આવ્યા હતા મરચાં, તો મસ્ત મારી સુગંધ આવે પકાય પછી. તો હવે આમાં પાણી નાખવાનું નથી, પાણી એ બુમલાના પાણીમાં પાણીમાં જ પકાઈ જાય.
બોલો.
તો ચલો હવે આંબલીનો આમાં રસ નાખી દઈએ. બહુ ઝાઝો છે એટલે થોડોક ન પડીએ, નાખી દઈએ થોડોક, બસ. તો જો આપણા બુમલા કેટલા મસ્ત દેખાય છે પકાઈને, આમ લાર આવી છે મોઢામાં જો. તો જો આજે છે ને બુમલા બનાવ્યા છે ને, તો રોટલા કર્યા છે. તો એને એક એનો કર્યો છે ને એને એક એના પપ્પાનો કર્યો છે ને મારા માટે કરી ને ગોળો બાંધી દીધો છે. તો આ રોટલો મારે કરવાનો છે. તો ચલો હું રોટલો વણી નાખું, એટલે રોટલો ઘડી નાખું. તો મારો કેવો રોટલો થાય છે તમને બતાવું, સકેડો થાય છે કે પછી વાન જાય છે, તો પછી જોજો તમે.
મેં બનાવી.
મેપ બનાવીને તો સારું છે. મારે તો તાપકા જ કરશે.
બીજા ઘેર ખબર પડે કે વાહ, નીચે પડી જતો. વાહ રે વાહ, ક્યાંનો નકશો બનાવ્યો
આ તો ફાટી ગયો.
દેખો.
પાછો બનાવવો પડશે. આમ રોટલો થાય ને તો મારો રોટલો ખાવાનો થોડો હું ખાઉં.
એ તમે બનાવ્યો, તમારે જ ખાવાનો છે.
આમાં છે ને એ હું ખાઈએ
આ બે રોટલા મારા બની ગયા છે અહીંયા. એ તમે ખાવા મળી ને. ઓકે, બીજો ટીપાઈશ.
પડી જતો નહીં,
આખો રોટલો ગાઈસ તમને બતાવવા કેમ ટીપાઈશ જો.
પાણી સોપડવું પડી જાય. એટલે સોટી જાય ઈસા તો
મેં એનાથી કેમ સોઈટાની
એ તમારે રોજનું કરવાનું હોય તો પછી.
ભાવે નાખી દેવામાં, પછી ખાઈ લેજો હશે. તમે બુમલા મસ્ત બન્યા ને રોટલો.
જો રોટલો બની ગયો મસ્ત છે, જો
ઓકે, વાહ,
છે ને આપણો રોટલો.
આખી તાવડીમાં છે એટલો લોટ હતો.
હું હવે તારો તાવડી હું આ તારો બને એનાથી પણ નાનો છે લોટ.
હા, પણ લોટ વધારે હતો કે આખી તાવડીમાં છે
કાંઈ રોટ લોટ વધારે નથી.
રોટલો બનાવ્યો નહીં.
અલા તું ખોટું ભલમાની, કોકને એમ થાય કે આમ કર્યું.
વચમાં બોમડો તો મોટો બધી બન્યો.
બાપા
ઢેબરા જેવો રોટલો કરો તી બેસી. જો રોટલો ફેરવે. વાહ, તાવડી પણ નાખી પડે ભેગી ભેગી.
તાવડી પર ગઈ. એ બો એ સીધો થઈ ગયો છે, બોલતી નહીં તું કઈ.
વાહ, ભોમડો કેમ આમ પડ્યો તમારે?
આ ફૂડના જો ફૂડના બોમડા પર આવું છે.
હજી મારે તો ભોમડા પડે જ છે મારા રોટલામાં, પણ આ આ એવડો મોટો ભોમડો
એ આંખ છે, ઈ એ પંજો છે મારો. જો અહીંયા એક બે આંગળા, અહીં તરસી આંગળી ના આવેલું છે. અંગૂઠો વટી ગયો.
વેસ્ટમાં ટસી આંગળી આવે
અહીંયા તરસી આંગળી રહી,
તો ઓકે. એક બે ને ત્રણ ના ટસી તો ચોથી આંગળી ક્યાં છે?
અંગૂઠો કપાઈ ગયો. આ અંગૂઠો છે,
આ જો, હમ આ છે અંગૂઠો, આ આંગળીઓ છે.
આમ છે.
તમે છે ને ઓલું છે આપણે ઋતિક રોશન, સો આંગળા છે જો.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ જાદુ છે.
તો હાલો ગાઈસ, રોટલાને પકાઈ નાખે હવે પછી.
યા તારે રોટલો ખાવાનો છે હિન્દી વાળો.
હું કરવાથી ખુદ ખુદ બનાવ્યો તો ખુદ ખાવ,
તારા એ એ મેં છે ને તારા માટે સ્પેશિયલ બનાવ્યો છે, કેમ કે તને છે ને તાકાત આવે એટલે.
ખુદ જ ખાઈ. હું મારા રોટલા ખાઈ લઈ.
ના ઢેબરો છે કે નહીં છે
સર રોટલાને દબાવી દબાવીને પકાવે છે કે પકાવે,
ખાવા દે નહીં, કાસો થઈ ગયો.
દબાવી દબાવીને પકાવી શકો. આમ રોટલા પકાવે.
એક તો રોટલો મારો પડી ગયો.
મને કે કે બિમલા હારા બનાવતી ને આ ખુદના રોટલા છે.
હવે તો આ ભૂલી ગયો છે રોટલો મને. ઇન્ડિયા
રોટલો ભૂલી ગયો કે તમે રોટલા ભૂલી ગયા?
રોટલો મને ભૂલી ગયો. ઇન્ડિયા હમણાં ગયો તો ત્યારે હું બનાવતો હતો રોટલા, મસ્તીના બનતા હતા તાવડી જીવરા.
હા, આપણી જીવરા.
તમારો રોટલો છે ને ભૂલી ગયો. કેટલો સમયથી હમણાં વરસ થઈ ગયું, હમણાં ફેબ્રુઆરી એવી તો એટલે આ ભૂલી ગયો રોટલા.
હમ હમ તો પાછા ઇન્ડિયા જવું પડે તમારે રોટલો શીખવા.
હા, એમ કરવું પડે.
તો જો કેટલો મસ્ત અનિલે રોટલો બનાવ્યો, પણ સારો બનાવ્યો, મારા કરતાં તો નાઈસ બન્યો પકાણો. મારે તો ભોમડા વાળો પકાણો.
ભમરો દેખાય છે? બતાય ભમરો ક્યાં છે? એને છે ને આમ થોડુંક દબાવવું પડે તો એ હરખો રહે.
હમ તો હાલો ગઈ, હવે રોટલા પકે છે, પછી અમે ખાઈ લઈએ, હે ને?
હમ જો કેટલો મસ્ત રોટલો બની ગયો છે.
અને એટલે પાછું વહેલું કામે જવાનું હોય ને. હમ આ માથું પર રાખો તો પણ ખબર પડે કેટલો મોટો બનાવ્યો છે.
એક અડધી તાવડી જેટલો.
Good job.